પાવાગઢ જૈન તીર્થ ખાતે ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની ધજાની શાલગીરીનો કાર્યક્રમ યોજાયો શાલગીરી નિમિત્તે દેશની પવિત્ર નદીઓના જળથી અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજા ભણાવવામાં આવી હતી જૈનોમાં દેરાસ્તરની ધજા ફરકાવવાના કાર્યને પૂર્ણાબંધી પુણ્ય ગણવામાં આવે છે આજે માક્ષર સુદ દસમના દિવસે મુંબઈ નિવાસી ત્રિલોકચંદજી વર્દેચંદજી પરિવાર દ્વારા ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજાયો હતો આ અંગે માહિતી આપતા જાણીતા જૈન તથા પાવાગઢ તીર્થના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે દેશની પવિત્ર નદીઓ તથા વિશેષ ઔષધિ લાવીને વિશેષ અભિષેક કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ માટે વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના જ્ઞાનાનું વર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી વિજયજી ઉગ્ર કરી પાવાગઢ તીર્થમાં પહોંચ્યા હતા એમ પ્રવર્તક વિનોદ મહારાજ તથા સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજે જણાવ્યું હતું સંગીતકાર અશોક પંડિત ખાસ મંડળી સાથે જીવનપુરા થી પધાર્યા હતા દરમિયાનમાં પાવાગઢ તીર્થના ભરતભાઈ જૈને જણાવ્યું હતું કે અઢાર અભિષેક તથા સત્તર ભેદી પૂજાના અંતે શાંતિ કળશનું વિધિવિધાન કરવામાં આવ્યું હતું અને અઢાર અભિષેકમાં ઉપાધ્યક્ષ ચંદ્રવદન વિજયજી વિનોદ વિજયજી તથા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે વિશેષ મુદ્રાના દર્શન પ્રભુજીને કરાવ્યા હતા તથા ધજાને સુસંગઠિત વાસક્ષેપ સાધવી શ્રી સુમંગલા શ્રીજી મહારાજની શિષ્યા પૂરણ કલા શ્રીજી સોમય કલા તથા કાવ્યા કલા શ્રીજી મહારાજે કર્યો હતો અને પછી અષ્ટ પ્રકારની પૂજા કરી ધજા ચડાવવામાં આવી હતી એમ જય નગરણી દીપક શાહે જણાવ્યું હતું ભગવાન તો આપણી સાથે છે આપણે સાહેબને પૂછીએ કે જૈન સમાજની અંદર તીર્થની ધજા ચડાવી ભગવાનની ધજા ચડાવી એનાથી શું લાભ મળે અને આ ધજા સુકાન ચડાવવામાં આવે છે એ અમારા દર્શક મિત્રો જણાવો આત્મા સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ ધરસનની અંદર ઇન્દ્ર પ્રદેશની અંદર પાવાગઢની અંદર સાડત્રીસ આડત્રીસ વર્ષ પહેલા પરમ પૂજ્ય ઇન્દ્રદિન ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજ મહારાજ સાહેબ અને કાર્યદક્ષ આચાર્ય ભગવાન જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ મુનિમંડલ સાધુ સાધુ ચતુરી સંઘ દ્વારા બહુ જ ધૂમધામથી આ પાવાગઢની અંદર પ્રતિષ્ઠા કરવામાં આવી આજે આડત્રીસ વર્ષ પરિપૂર્ણ થાય છે અને ઓગણચાલીસ વર્ષની અંદર મંગલ પ્રવેશ કરે છે પરમાત્માની આજે સારગીરી છે તો ધજા ચઢાવવાનું મહત્વની અંદર એની કીર્તિ ફેલાય ત્રણ લોકની અંદર કીર્તિ એની જલાલિત થાય એને લોકો ચાહે માને ઘણા લોકો અમે બધું ઘણું કરીએ છીએ અમે બધું ઘણું ધર્મ કરીએ બધાનું બધું ધાન બધું જ ધર્મ કરીએ છે પણ અમારી કોઈ પ્રશંસા નથી કરતું કોઈ કીર્તિ નથી ગાતું શા ભાઈ તમે પુણ્ય કોઈ સારું કામ કરે તો એને આપણે શાબાશી આપીએ આ ભાઈ તું સરસ કામ કર્યું છે આવા સરસ કામ કર્યા છે એની અનુમોદના કરીએ તો અવશ્ય મે આપણેને પણ એ યસ નામ કર્મ આપણેને પણ મળે છે આજે હજારો વર્ષો સુધી પણ આજે ધજાઓ જે પુણ્યાત્માઓ જે ધજા ચઢાવે છે એ પણ એની ધજા કીર્તિ પ્રસરિત થાય છે અને હરિહન પરમાત્માની આ ધજા છે હરિહંત અને સિદ્ધ પરમાત્મા એક લક્ષ્ય છે કોઈ પણ સૌ ધર્મેન્દ્રનું વિમાન પૂર્વકાળની અંદર દ્રૌપદી સૌ ધર્મેન્દ્રના વિહા ની અંદર જઈ રહ્યા હતા જતા જતા તીર્થંકર પરમાત્માની આ ધજા જોવે છે ધજા દર્શન થાય છે અરે અહીંયા તો આપણે આશા થશે તો પરમાત્માની ધજા જોઈને

પણ જ્યાં સુધી કળશ ના ચડે ધજા ના ચડે તો અધૂર કે ધજા ધજા ફરકે ચડી જાય તો પરિપૂર્ણ થયું કહેવાય આજે બહુ જ ઉલ્લાસથી ધર્મદાસજી ઉમેદમાલજી ધર્મેશભાઈ આદિ પરિવારને અને સાથે સાથે વડીલ વિનોદ વિજયજી મહારાજ અને વિજયજી મહારાજ અમારા ભ્રાતા અરિખંત વિજયજી મહારાજ અને બીજા અક્ષય ચંદ્ર વિજયજી મહારાજ આપણા સાધીજી મહારાજ